નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ, બીજો મહિનો 2026ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 1800થી 1900 ગુણી આસપાસની આજે પણ જીરાની આવક નવા જીરાની જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તેજી મંદીની મિત્રો વાત કરીએ તો મિત્રો, બજારમાં કોઈ જાતની આજે તેજી મંદી જોવા નથી મળી. કાલ જેવું જ સેમ બજાર આજે પણ ખુલ્લું છે અત્યારે હાલમાં. તો આપણે ક્વોલિટી પ્રમાણના બજાર જાણશી અને વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તેથી આપને પણ આઈડિયો આવી જાય કે આજની બજાર કેવી રહેલી છે મિત્રો. 4681 રૂપિયાનો ભાવ છે, 4681, 4681 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે. 4681 રૂપિયાનો ભાવ. 4561 રૂપિયાના ભાવ છે આ માલના, 4561 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો નવા જીરાની ક્વોલિટી છે. 4561 રૂપિયામાં આ માલ વેચાણો છે અને એકદમ સૂકો અને કલરવાળો માલ છે અને એકદમ કરિયાણા ક્વોલિટી માલ લાગે છે, એકદમ સારો હોય, જોઈ લો તમે. 4561 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4401 રૂપિયામાં આ જીરું વેચાણું છે. 4401 રૂપિયાનો ભાવ છે અને આ નવું જીરાની ક્વોલિટી છે અને કલર બલર સારો છે, આની અંદરમાં મસ્ત કલર છે અને સેજ મોઢે મૂછું જોવા મળી છે, પણ ભાવ આનો સારો થઈ ગયો. 4401 રૂપિયાનો આનો ભાવ થયો. આ માલના 4281 રૂપિયાના ભાવ થયા છે. 4281 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીની વાત કરીએ તો આ પણ નવું જીરાની ક્વોલિટી છે. 4281 રૂપિયામાં વેચાણો છે માલ. નવા જીરાની ક્વોલિટી છે આ. અને વકલની વાત કરીએ તો દસક ગુણી આસપાસનો ઢગલો જોવા મળી રહ્યો છે. 4361 રૂપિયાનો ભાવ છે આ માલના, 4361 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો મિત્રો, નવા જીરાની ક્વોલિટી છે. 4361 રૂપિયામાં આ માલ વેચાણો છે. નવા જીરાની ક્વોલિટી, 4361 રૂપિયાનો ભાવ છે આ માલના. 4301 રૂપિયાનો ભાવ છે આ માલના, 4301 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો નવા જીરાની ક્વોલિટી છે. 4301 રૂપિયામાં આ જીરું વેચાણું છે. નવા જીરાની ક્વોલિટી, 4301.
4381 રૂપિયાનો ભાવ છે. આ માલના 4381 રૂપિયાનો ભાવ છે. જેને ક્વોલિટીની વાત કરીને તો નવા જીરાની ક્વોલિટી છે. 4381 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. નવા જીરાની ક્વોલિટી 4381. વકલની વાત કરીએ તો લગભગ 6થી 7 ગુણીનો વકલ છે. 4291 રૂપિયાનો ભાવ છે. આ માલના 4291 રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી તમે જોઈ, 4291 રૂપિયાનો ભાવ.